ભરૂચ ભાડભૂત બેરેક યોજનામાં જમીન સંપાદનમાં યોગ્ય વળતરની માંગ સાથે જમીન આપનાર વિધવા બહેનોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. બીજા જિલ્લાના લોકોને જે ભાવ આપ્યો એ પ્રમાણે અમોને પણ મળે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર શ્રીને તુષાર સુમેરાને ખેડૂત વિધવા બહેનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હું તરુલતાબેન હેમંતભાઈ પટેલ, ગામ ધંતુરિયા. હમણાં જ સાહેબ, હમણાં જ આ હાંસોટ અંકલેશ્વર રોડ પર તરિયા ગામમાં એક આહિરભાઈનું જમરૂખીનું ખેતર ગયું, ખેતર હતું. તે ખેતર 41,51,000ના એક વીંગે વેચાણ થયું છે. તો અમને પણ એ વળતર મળે એ માટે એવો પ્રયત્ન કરશો જી. ને એ આહિરભાઈ હમણાં જ આ ભાડભૂત બેરેજ યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે. તે પણ અમને પણ એવો જ વળતર મળવું જોઈએ. ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ને સાહેબ, તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી. અમે એ લેવા ઈચ્છતા નથી. અમને જે વળતર મળવું જોઈએ તે અમને આપો.